કારંજ પોલીસ સ્ટેશન ખાતે kinnar સમાજના લોકોએ પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો હતો, વિરોધ નોંધાવ્યો હતો. તેમની માંગ છે કે જે સામા પક્ષે કિન્નરો છે તેમના પર જાતિવિષયક શબ્દના આરોપ છે, હાલ ફરિયાદી પક્ષના લોકો લગાવી રહ્યા છે, તે મામલે કાર્યવાહી કરવામાં આવે, તેમની ધરપકડ કરવામાં આવે અને ન્યાયની માંગ સાથે તેમણે પોલીસ સ્ટેશનમાં જીવન ટૂંકાવવાનો પણ પ્રયાસ કરતા ફરી એકવાર ખળભળાહટ મચી ગયો છે. ત્યારે શું સમગ્ર ઘટનાથી વિગતે સમજીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદના કારંજ પોલીસ સ્ટેશન ખાતે kinnar સમાજના લોકો છે તેમની આંતરિક જે લડાઈ છે હવે તે ચરમસીમાએ જોવા મળી રહી છે. ત્યારે વાત કરીએ તો અમદાવાદમાં kinnar સમાજના બે જૂથ છે તે સામ સામે આવી ગયા છે, એકબીજા ઉપર આરોપ પ્રત્યારોપ લગાવવામાં આવી રહ્યા છે, હુમલાઓના બનાવો સામે આવી રહ્યા છે. આ મામલે પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ પણ નોંધાઈ રહી છે. ત્યારે હવે જે એક kinnar સમાજના એક જૂથ દ્વારા બીજા જૂથ ઉપર જાતિવિષયક શબ્દો કહેવામાં આવતા હોય, તેમને માનસિક તણાવ આપવામાં આવતો હોય તે પ્રકારના ગંભીર આરોપ કરતા ખળભળાહટ મચી ગયો છે. વાત કરીએ મામલાની લઈને કારંજ પોલીસ સ્ટેશન ખાતે જે ફરિયાદી છે તેમની સાથે મોટી સંખ્યામાં kinnar સમાજના લોકો છે તે પોલીસ સ્ટેશન ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અને તેમણે પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠાવ્યા છે. સાથે જે સામેના પક્ષે સંજય વ્યાસ નામના જે kinnar છે તેઓ દ્વારા તેમને હેરાનગતિ કરવામાં આવતી હોય તે પ્રકારના આરોપો લગાવવામાં આવી રહ્યા છે. આને જ લઈને વિવાદ વકર્યો છે. પહેલા તો શું કહી રહ્યા છે જે kinnar સમાજના આગેવાન છે, શું તેમણે આરોપ કર્યા છે તે સાંભળી લો.
મારું નામ કશિશ છે. મારું નામ કશિશ છે, ભાવનાદેવ નાયક પાવૈયા છું. હું જમાલપુર બહેરામપુરા રહું છું અને છેલ્લા ત્રણ દિવસથી મને મારી નાખવાની અને મારા પાસે સિત્તેર લાખ રૂપિયા એને રોકડા માંગ્યા અને ખંડણી અને એને મને એસિડ નાખવાની ધમકી આલી. ગઈ કાલ રાત્રે મારા કાગડાપીઠમાં એફઆઈઆર નોંધાયેલી છે. તો સરકારને કહું છું કે મને ન્યાય આપજો અને આમ પબ્લિક મારી અમદાવાદની જનતાને પણ કહું છું અને મને બધા જ ન્યાય આપજો.
અને વારંવાર વારંવાર જય શ્રી કૃષ્ણ. મારું નામ કોઈનુર દે કશિશ દે છે. વારંવાર આ લુખા તત્વ છે અને ચાર પાંચ જે નકલી છે એમના સાથે મળી અને અમારા દરેક કિન્નરને હેરાન કરે છે. કોઈને જાતિ વિશે બોલે છે, મારા ગુરુને ધમકી આલે છે, અમને બધાને મારવાનું કહે છે, અમારા વાળ બી આગળ બધાને કાપવાનું કહે છે અને બધાની અગાડી ખોટી ધમકીઓ આલી અને બધાના ઘરે જઈને તોફાન કરે છે અને એનો કોઈ કેસ લેવા તૈયાર નથી. અમને કહેશે તમે લોકો મરો અને મારો, એવું જ કહેશે પોલીસ પણ.
આપનું નામ?
મારું નામ કંચનદેવ શિલ્પાદે પાવૈયા.
શું મામલો થયો છે જો આપ પૂરા
અમારા સમાજની અંદર સનાતન ધર્મી, અમે જેટલા બી કિન્નર એ સનાતન ધર્મ માનીએ છીએ, પણ અમુક જે બહારની જાતિના જે સંજય બાબુલાલ વ્યાસ, રાજુ ઉર્ફે દલ્લો, લેલા અને આ સમા અને એ લુખ્ખા તત્વ ધરાવે છે, તે અવારનવાર આ પૂનમ માસીને કોઈ બી રીતે મેન્ટેલિટી ટોર્ચર કરે.
એ લુખા તત્વ ધરાવે છે.
વાલ્મીકી ઋષિનો છે, તારે આ સમાજમાં નહીં રહેવાનું, અમે જે કહીએ એ રીતે ચાલવાનું. પણ અમારા સમાજની અંદર સનાતન ધર્મ ચાલે, અમે જે સમાજની અંદર રહીએ છીએ તે સર્વ ધર્મને કહીએ છીએ. આથી અવારનવાર કેટલી આને મેન્ટેલિટી ટોર્ચર કરે, કોઈ સેટિસ્ફેક્શન જવાબ અમે પોલીસ સ્ટેશનમાં અંદર લેવા જઈએ તો અમને કોઈ પણ અત્યાર સુધીનો કોઈ પણ કારંજ પોલીસ સ્ટેશનની અંદર કે કાગડાપીઠની અંદર કોઈ સેટિસ્ફેક્શન જવાબ નહીં આપે, સહાનુભૂતિ કોઈ જવાબ ના આપ્યો.
કે અમારી જોડે ફરિયાદો વધારે છે,
અમારી જોડે ફરિયાદ હોવા વધારે હોવાથી અમે કોઈ અત્યારે કાર્યવાહી નહીં કરી, અમે તમારી તપાસ કરીશું, આટલું કહીને અમને એ લોકો મોકલી દે. આજે કંટાળીને જે પૂનમ માસીએ અહીંયા આવ્યા અને સાહેબને રજૂઆત કરી કે આ જો અમને આવી રીતે વારે ઘડીએ હેરાન કરે છે, ગાળો બોલે છે, પાછું મારું જાતિ વિશે બોલે છે, તો પોલીસ એમ કહે કે એ તો બોલતા રહે, તમારે કંઈ ચિંતા ન કરો, અમે કાર્યવાહી કરીએ. તો અમને ના સહન થયું એટલે પૂનમ માસીએ અને એમના જે એમને વાલ્મીકી સમાજના અને બીજા જે સમાજના હોય એમને સાથ આપીને આજે અહીંયા કારજ પોલીસ સ્ટેશને ફિનાઇલ પીધું કે જે મારે હવે જીવું જ નહીં, મારા સમાજમાં આવું હોવા છતાં, પ્રૂફ હોવા છતાં, આ પ્રૂફ હોવા છતાં ફરિયાદ સરખી લખી નહીં અને મને આવી રીતે વારંવાર આવે એમ કે અમે કાર્યવાહી કરીશું, કાર્યવાહી કરીશું, બધા એવિડન્સ હોવા છતાં એ લોકો કંઈ કાર્યવાહી કરતા નથી.
અમારી જોડે પ્રૂફ હોવા છતાં આ લોકો ફરિયાદ સરખી લખી નથી. બધા એવિડન્સ છે અમારી જોડે.
આ અનુસાર પૂનમ માસીએ એને અને એમના બીજા બે સાથી હોય એમને ફિનાઇલ પીધું અને કે મારે હવે કોઈ જીનમ જીવવાનો કોઈ અધિકાર જ નથી, મને કોઈ લો નહીં મળતો, તમારા સમાજથી કોઈ ન્યાય નહીં મળતો, તો મેન્ટેલિટી અને બીજી રીતે એવી રીતે સાહેબ હેરાન થઈ ગયા, જેથી કરીને આજે એમને આ પગલું ભર્યું અને અમારા કારંજ પોલીસ સ્ટેશનમાં અમારા બધા સર્વ કિન્નરો સમાજના આવું અહીંયા પડ્યું.
સિરિયસ છે કે?
આપે સાંભળ્યા હતા કિન્નર સમાજના આગેવાન, તેમના આરોપો ગંભીર માનવામાં આવી રહ્યા છે. તેમનું કહેવું છે કે અગાઉ કાગડાપીઠ પોલીસ સ્ટેશન ખાતે જાતિવિષયક શબ્દ બોલવા મામલે સંજય વ્યાસ નામના જે કિન્નર છે તેમના વિરુદ્ધ ફરિયાદ પણ નોંધવામાં આવી છે, જ્યાં પોલીસે એસટી એસસી સેલ દ્વારા સમગ્ર મામલાની તપાસ પણ કરવામાં આવી રહી છે. પરંતુ કિન્નરોનું કહેવું છે કે આ મામલામાં પોલીસે અત્યાર સુધી આરોપીની ધરપકડ નથી કરી, તે આરોપીની ધરપકડ કરવામાં આવી તેવી માંગ સાથે જ મોટી સંખ્યામાં કિન્નર સમાજના લોકો છે તે કારંજ પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા. તેમણે ફિનાઇલ પીને જીવન ટૂંકાવવાનો પણ પ્રયાસ કર્યો હતો, જેના જ કારણે દોડધામ પણ મચી ગઈ હતી. ત્યારબાદ જે લોકોને ફિનાઇલ પીધું હતું તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને આ મામલાને લઈને હવે પોલીસ કયા પ્રકારની કાર્યવાહી આગામી દિવસોમાં કરે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, SKYNET MEDIAને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.